ઇન્ડિયાનું વિમાન તૂટી પડ્યું, તેની સાથે અનેક દુઃખદ કહાનીઓ પણ સામે આવી રહી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલી બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલમાં બપોરે રેસિડેન્ટ ડોક્ટરો જમી રહ્યા હતા. તેમને શું ખબર હતી કે આજનું જમવાનું તેઓ પૂરું નહીં કરી શકે? જનક.
બિલકુલ, આ દ્રશ્યો હવે ઝી ચોવીસ કલાક બતાવી રહ્યું છે. આજે બપોરનું ભોજન રેસિડેન્સ ડોક્ટરો નસીબમાં નહોતું. બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ મેસમાં જમી રહ્યા હતા ડોક્ટર અને ત્યાં જ હોસ્ટેલ પર વિમાન આવીને તૂટી પડ્યું. બસો બેતાલીસ લોકો ભરેલું વિમાન તૂટ્યું ત્યારે તેની ટાંકીમાં એક લાખ લીટર ઈંધણ ભરેલું હતું. વિમાન નીચે ટકરાતા જ ટાંકી ફાટી, પરમાણુ બોમ્બ ફાટ્યો હોય એ પ્રકારનો બ્લાસ્ટ થાય છે, જેના કારણે હોસ્ટેલની બિલ્ડિંગ, સ્ટાફ ક્વાર્ટર્સની બિલ્ડિંગ તબાહ થઈ જાય છે. આકાશમાંથી ઉડતું મોત ત્રાટકતા જ ડોક્ટર કંઈ સમજે તે પહેલા જ તેમના રામ રમી ગયા. બીજે મેડિકલ કોલેજની મેસમાં આજે રોટલી, શાક, દાળ, છાશ, સલાડ બનાવાયું અને આ રેસિડેન્સ ડોક્ટરો સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સારવાર કરીને વચ્ચે રિસેસના સમયે જમવા માટે આવ્યા. જો કે મેસમાં જમતા હતા ત્યારે જ ઉપરથી મોત રૂપે આ વિમાન ત્રાટક્યું અને હાથમાં લીધેલો કોળિયો આજે ડોક્ટરોના હાથમાં જ રહી ગયું છે.